પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી જેમાં દંપતીને ડિજિટલ વિડિયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમ્યુનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા તમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેન્કોક 嗯。Did, um એક પાર્સલ તમારા નામે બુક થયું છે જેની અંદર એમની અમે પાંચ પાસપોર્ટ કપડાં ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કઈ તેમને ધમકાવીને તેમની પાસેથી પોલીસ કાર્યવાહીને કોર્ટ કચેરી વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માનવ રકમ સાયબર ટ્રિબ્યુનલ દ્વારા પડાવી દેવામાં આવેલ હતી જે અંતર્ગત તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરતા હતા તો સાયબર ક્રાઇમ સેલ સુરત સુધીનો સંપર્ક સાધેલ તે અંતર્ગત અત્રે પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઈમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે તેથી જામનગર ખાતેથી બે આરોપીઓની સુવિલ સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે જેમાં નવાઝ માણેક અને શાહ નવાઝ વાઢા એમ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આમાં નવાઝ જે છે એ પોતાનું કોટક મહિન્દ્રા બેન્કનું જે એકાઉન્ટ છે એ કમિશન ઊંચી રકમનું કમિશન લઈને શાહનવાઝ વાડાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદીના એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે